નવીપુર ગ્રામ પંચાયતના મકાનને આજ રોજ નવીનીકરણ બાદ ખુલ્લુમકાયો હતું ગામમાં આપ ઘરેલુ ગેસ ચાલુ કરાતા આપ ગુજરાત ગેસના અધિકારીઓનો સન્માન કરવામાં આવ્યું હતું ભરુશણા તાલુકા પંચાયતના પ્રમુખ સહિત વિશેષ મહાનુભાવો હાજર રહ્યા હતા ભરુજ જિલ્લાના નવીપુર ગામે 1952 માં ગ્રામ પંચાયત સ્થાપવામાં આવી હતી આ ગ્રામ પંચાયતના મકાનનો નિર્માણ કરાયો હતો સમયના વહેણ સાથે આ મકાન પણ જૂનું થઈ ગયું હતું અને તેને નવું રૂપ આપવા લાગ થઈ ગયું હતું

તાલુકા પ્રમુખ ભરૂચ તાલુકા પંચાયતના મહાનુભાવ સહિત મોટી સંખ્યામાં નબીપુરના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા તાલુકા પ્રમુખે તેમના પ્રવચનમાં ગામ ઉત્તર ઉત્તર આવી પ્રગતિ કરે એવો આશાવાદ જગાવ્યો હતો ગામના તલાટીએ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો ગ્રામ પંચાયત આજે જે નવું મકાન કાર્યાલયનું ઉદઘાટન પ્રસંગે જે મને બોલાવી માન સન્માન હતું તે બદલ ગ્રામજનો તેમજ એનઆરઆઈ ભાઈઓએ આ ગ્રામ પંચાયત બનાવવામાં એમનો સિંહ ફાળો છે અને આ જે પંચાયત ગ્રામ પંચાયત છે નબીપુર ગ્રામ પંચાયત એ ભરૂચ જિલ્લામાં મને એવું લાગે છે કે પહેલા વખતે લોકો ગ્રામ પંચાયત હશે કે ત્યાં એસી સુવિધાથી માંડી કામથી માંડી રેનોવેશન કરેલ છે તો આવનાર દિવસોમાં અહીંના જે એનાર ભાઈઓ છે તેમણે જે સહ આપ્યો છે તેમને કોડી કોઈ વંદન